Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શહેરના અત્યંત સંવેદનશીલ ગણાતા એવા મંગલેશ્વર ઝાપા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સાથે સાથે દબાણ શાખાની ટીમ અને દબાણકારો વચ્ચે રકઝકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ શાખાની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેના કારણે શાંતિથી દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ થઈ હતી. સંવેદનશીલ મંગલેશ્વર ઝાપાથી સવારે સીટી પોલીસ સ્ટેશનના કાફલા સાથે પાલિકાની દબાણ શાખાની ટીમે કાર્યવાહી શરૂ કરી હતી. પરિણામે ઠેક ઠેકાણે લોકટોળા ઉમટી પડ્યા હતા. કેટલીક જગ્યાઓએ દબાણ શાખાની ટીમ સાથે રકઝકના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ દરમિયાન રોડ રસ્તા પરથી જતા આવતા વાહનો રોકી દેવામાં આવ્યા હતા. જો કે સિટી પોલીસનો કાફલો પણ સ્થળ પર હાજર હતો, જેમણે મામલો સંભાળી લીધો હતો અને વાહન વ્યવહારને રસ્તો ખુલ્લો કરી આપ્યો હતો. પાલિકાની ટીમે સવારે બંદોબસ્ત અર્થે એક કલાક જેવી રાહ જોવી પડી હતી. પરિણામે નિયત સમયે કામગીરી શરૂ ન થવાને બદલે એક કલાક કામગીરી મોડી શરૂ થઈ હતી. દરમિયાન કેટલાક દબાણ કરનારાઓએ પોતપોતાની લારીઓ સલામત સ્થળે ખસેડી લીધી હતી. જો કે પાલિકાની દબાણ શાખાની ટીમે ગલી કૂચીમાં મૂકી રાખેલી ગેરકાયદેસર લારીઓ સહિત ભંગાર હાલતમાં પડેલા અનેક વાહનો પણ કબજે લીધા હતા. જ્યારે ગેરકાયદેસર થયેલા પતરાના અનેક શેડ પણ પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. આ વિસ્તારમાં ઓટો રિપેરિંગના ગેરકાયદે અને શેડ તોડી પાડવામાં આવ્યા હતા. દબાણ શાખાની ટીમે અનેક ગેરકાયદેસર ઓટલા, હંગામી બનાવેલા શેડ સહિત લારી ગલ્લા હટાવીને કબજે કર્યા હતા. જો કે તંત્ર દ્વારા ગેરકાયદેસર લારી ગલ્લામાં રખાયેલી ચીજવસ્તુઓ તથા વેપાર ધંધાના અન્ય માલ સામાન કાઢવા માટે સમય આપ્યો હતો. તંત્ર દ્વારા લારી ગલ્લા, શેડ તોડીને માલ સામાન કબજે કરાયો હતો.
1.5 કલાક બાદ ફરી બાદ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શું જપ્ત કરવામાં આવ્યું છે અને કેવી કામગીરી કરી?
હાલમાં જે પણ લારી ગલ્લા કે જે પણ સામાન રોડ ઉપર, રોડ ટ્રાફિકને નડતર રૂપ રસ્તા ઉપર હોય, એને હાલમાં કામગીરી ઉઠાવવામાં આવે છે અને શેડ વગેરે હોય તેને દૂર કરવામાં આવે છે. મદન ઝાપાથી લઈ સંગમ ચાર રસ્તા સુધી કામગીરી હાલમાં ચાલુ છે. બે ટીમો છે દબાણની, બંને ટીમો છે. કામગીરી ચાલુ.
શાખાની ટીમ પહેલા આવી ગઈ, પછી પોલીસ આવી. શું કહેશો?